જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા 9:30 ને હું પણ બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. વાસણ ઉટકવાના હતા, હંજવારી પોતા હતા, કપડાં ધોકાયા જ હતા નહીં. એ હંધેક તો મેં કાલે બધે ધોઈ નાખ્યા હતા, એટલે આજે હતા નહીં કંઈક કપડાં. હવે કામ કરીને ફ્રી થઈ ગઈ અને હવે આવી ગઈ છું બહાર આટો મારવા. અમે હમણાં ફ્રી છીએ, તો જો નવરા બેઠા છે. હમણાં કાંઈક કામ તો છે નહીં, એટલે ફ્રી છે તો બેઠા છે. તો હાલો, આજે અમારે કુતિયાણા ખાવાનો વિચાર છે, તો હું ફટાફટ શાક બનાવી નાખું, તો પછી મારે આવીને ઉપાધિ નહીં. એટલે હમણાં ફટાફટ શાક બનાવી નાખું. હિંચકી લો, હું એક હિંચકો હોય તો હું ખાઈ લઉં. મને હિંચકા વગર, મને હિંચકવાની તો બહુ જ મજા આવે. હું જ્યારે બહાર આવું ત્યારે એક હિંચકો તો ખાવ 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 જ. ઘરીનો તમારે બધા હિંચકવું હોય તો આવી જાજો અમારા હિંચકે, મજા આવશે હિંચકવાની. તો હવે મારે રસોઈ બની ગઈ છે ને હું થઈ ગઈ ફ્રી, હું આવી ગઈ છું બહાર અને કંઈક તૈયાર થાય છે. હવે એ હમણાં તૈયાર થઈને બહાર આવે એટલે અમારે જવાનું છે કુતિયાણા. એટલે અમારે કામમાં તો હે નહીં કાંઈ બીજું, પણ ખાલી મારા આધાર કાર્ડનું કામ છે અને એને બેંકનું કામ છે અને થોડીક ઘણી નાના મોટી વસ્તુ લેવાની છે, તો આવું છે કુતિયાણા. તો હાલો, એ આવે ત્યાં સુધી હું હિંચકી લઉં. હિંચકવાની પણ અહીંયા છે ને એ બહુ જ મજા આવે, તો હું અત્યારે હિંચકા રાખું, એ આવે ત્યાં સુધી. હાલો, તો હવે આવી ગયા છે અને અમે જઈએ છીએ કુતિયાણા.
હાય. હાલો હવે આપણે થવું ને કુતિયાણા. હાલો તો હવે અમે જઈએ છીએ કુતિયાણા. તો અમારી બાઈક સામે છે. અહીંયા અમારે ખેતરમાં હાલે એમ છે નહીં, તો ભાઈ સામે મૂકીને આવ્યા છે. તો હવે અમે અમારે હાલીને ખાવાનું છે, તો અમે હાલીને જઈએ છીએ અમારી બાઈક પાસે. આ છે અમારું ખેતર અને સામે છે અમારી બાઈક, સામે પડી છે. એમ કે અહીંયા હલાય એવું હતું નહીં અમારે અંદરથી ને, એટલે ભાઈએ પછી બહાર મેકીને આવતા રહેશે બાઈકને. હવે અમે અમારી બાઈક પાસે થાય છે. આવું નહીં એમ અહીંયા પણ એક કૂતરું બેઠું છે, જો રાહ જોઈને કે એ આવે અને હું એને પાઉં. હાલો હવે અમારી બાઈક આવી ગઈ છે અને અમે જઈએ છીએ કુતિયાણા. હાલો તમારે બધાને આવવું હોય તો આવી જાઓ, અમે જઈએ છીએ કુતિયાણા. હાલો હવે અમે જઈએ છીએ કુતિયાણા, રસ્તામાં છીએ. આ છે અમારી ભાદર, અહીંથી બધું પાણી આવે. અહીંયાથી અમારી વાડી હોય દેખાય. તો અહીંયાથી અમારું કુતિયાણા શરૂ થઈ ગયું છે અને અહીંયા અમે આવ્યા તો અહીંયા અમારે થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે જો હા આવે નહીં તો સારું વરસાદ.
અત્યારના વાગ્યા 3:30 ને હું થઈ ગઈ છું બધું કામ કરીને ફ્રી. તો એમાં એવું હતું, અમે કુતિયાણાથી આવ્યા 2:30 વાગે, કદાચ 2:30 થઈ ગયા હશે આવતા. તો પછી આવીને ખાઈ પીને હુઈ ગયા હતા. પછી અત્યારે ઉઠીને બધું કામ થઈ ગયું અને હું કુતિયાણાથી મારા માટે લઈ આવી ચોકલેટ અને મેગીમાં નાખવા માટે લઈ આવી ચીઝ. અને પંચજન્ય મોબાઈલમાંથી લઈ આવી માઇક્રોફોન, માઇક લઈ આવી. ઓમાં એવું હતું કે ઓમાં છે ને એમને માઇક વગર અવાજ ઓછો આવતો અને પવનનો અવાજ આવતો વધારે, એટલે આજે અમે માઇક પણ લઈ આવ્યા છીએ નવું. હાલો, તો હવે મારે થોડુંક કામ છે, તો હું મારું કામ ફટાફટ પતાવી લઉં. અત્યારના વાગ્યા 4:30 ને અમે આવી ગયા બહાર. અને અત્યારે મારે હંધું કામ થઈ ગયું હતું, હવે હું આવી ગઈ બહાર. હાલો, મેં કીધું હવે થાય બહાર, મારે બધું થઈ ગયું કામ, તો હું બહાર આવી ગઈ. એટલે ઓલી પણ ભાઈ ની ક્યારે આવી ગયા. હાલો, આપણે ના જાય ભાઈ પાસે. અને ઓલું ઝાડ આવ્યું છે એ તને આજ આપણે જોઈ આવી કે એવડું એવડું ઝાડ હેનું છે. હાલો, આપણે ના જાય. અરે ભગવાન, થોડીક રહી ગઈ કે આગળ હું મારા પગ ભાંગીને બેહત. અહીંયા પાછા અત્યારે છાંટા આવ્યા હતા એટલે આવડું આ ભીનું થઈ ગયું છે, એટલે એમાં હું લપસી ગઈ.
તો હાલો, વલી પણ ભાઈની છે, તો હા, અમે જઈએ હવે ભાઈ પાસે. આરું વતન છે, ભાઈ આવ્યા આરું ને ખાઈને ત્યાં. જો હજી ઓલો ખાડો છે, એ હજી એમનામ જ છે ખાડો. આટલો ને આટલો છે હજી ખાડો. હવે ખાય ખરખી ધાપ આપે એટલે પછી અમે એને હરખો કરી નાખશું. અત્યારે એમનામ જ છે ખાડો. તો હાલો, હવે થાય ઓલી પણ આવડું ઓલું ઝાડ આવ્યું છે પાણીમાં, એવડું તો જાય, એવડું ઝાડ હેનું છે. ખાડા ઉપર ચડી જાય, ખુશ છે જેવું થાય પાછી લપટી. આ પણ હેનું કોઈ થડ છે, હેનું હોય તો નથી ખબર છે ખરા. હે ભાઈ, આવડો હેનું છે થડ? હેનું? હે? તો હાલો, અમે આવી ગયા. આવડું ઓલું ઝાડ આવ્યું છે પાણીમાં. આમ તો જો કેવડું મોટું છે ઝાડ. હવે હેનું હોય તો એ તો કઈ ખબર નથી. હવે હમણાં ભાઈને પૂછી લઉં, એને ખબર હોય તો આ ઝાડ હેનું છે. આખે આખું છે જો ઝાડ. હે ભાઈ, આવડું આ ઝાડ હેનું છે? આ ઉમરાનું છે ઝાડ. આગળ મને ભાઈએ કીધું કે આ ઉમરો છે. તો આવડું આ પહેલી વખત આવ્યું સેલમાં, ત્યારે એવડું પાણીમાં એવડું ફસાઈ ગયું હતું. અત્યારે પાછું પાણી આવ્યું ત્યારે એવડું ન ગયું. અત્યારે એમનેમ જ છે, ઉમરો છે. જો, જો કેવડું ઝાડ છે. આમ હોળિયા હોતો આવી ગયું છે. ત્રણ છે એક હારે ઝાડ. જો અહીંયા હાલો, જો બતાવું.
જો એક હેઠે છે, એક એની ઉપર બે અને આવડો ત્રણ, એક આ ત્રણ ત્રણ છે. હું બેહું, ઓલા પણ હિંચકા થવું છે તો હું ના બેહું. હિંચકા જેવું છે, હિંચકવાની મજા આવે ઝાડ ઉપર. હવે તો એવડી ભાંગી થઈ તો સારું છે, નકર અહીંયા આવો તમે પાછી મારી ખડ ભાંગી માથે બેહી. જો હિંચકા જેવું છે. હું બેહી ગઈ, હું બેહી ગઈ ઝાડ ઉપર, હિંચકવાની મજા આવે છે. હવે આવડું ઝાડ અમને અહીંયા અમારે અહીંયા ઓલી પણ વાવવામાં હોય તો અમને આડું આવે, એટલે આવડું મોટું છે એટલે હાથેથી ફરે એમ છે નહીં, એટલે અત્યારે અમારે એને કપાવવું પડશે. વરસાદ ને એવું ન આવે ત્યારે આમ હાવ દાબ જેવું આપી દે, ત્યારે આને કાપીને સરખું નાખશે પાછું ઝાડને, કેમ કે અમને અહીંયા વાવવામાં આડું આવે એવું છે એટલા માટે. અને એવડું હે પણ મોટું છે એટલા માટે ઝાડ. હાલો ઓલી પણ ભાઈ ખાગ પાડે છે, ના જાય જોવા, એ હું નાખે છે. હાલો ના જાય જો. એના મૂળિયા તો જો કેવડા મોટા મોટા છે એ ઝાડના. ભાઈ એનો ખાડો કાઢે છે અને એની અંદર ખાક નાખે છે. હવે એ ઝાડ હેનું હોય એ તો મને ખબર નથી, આગળ ભાઈને ના જઈને પૂછી લઈ પાછું. હે ભાઈ, એ શું છે? હે ભાઈ, અત્યારે નરહેડીનું ઝાડ નાખ્યું છે, એનું ઓલું આવ્યું તેવડી મૂળિયું. અહીંયા ઓલી પણ એમ પાળો ધોવાય નહીં એટલા માટે. અને અહીંયા પણ જો એટલો ઊંડો ખાડ પડી ગયો છે, અહીંયા પણ એટલો ધોવાણું હશે. જો અત્યારે જો પાણી પણ એવું આમ થાય છે કે અત્યારે નાહવાનું મન થઈ જાય એવું છે પાણી. જો અત્યારે તો ઘણું બધું પાણી ઉતરી ગયું છે, આમ એટલું મસ્તીનું છે પાણી કે અત્યારે નાહવાનું મન થઈ જાય એવું પાણી છે. જો અમારા ફાદર કાંઠા વાળાને લગભગ હંધાને નાળિયેરી તો હોય જ. જો આવડા ઠેવતન છે, આ ઠેવતન છે નાળિયેરી. આ બાજુ છે ને આ બાજુ પણ છે નાળિયેરી. છેલ્લે બાકી એક બે તો હોય જ નાળિયેરી બધાના ખેતરમાં. અત્યારે પણ છે જ, જો કદાચ આમ છે તો ફરતી બાજુ છે નાળિયેરી. અહીંયાથી આમ ઓલી ફળે સુધી અમારી વાડી છે. હાલો તો હવે ભાઈને ઉપડા છે. હવે અમે અત્યારે ઉપડવી અને ઓલી પણ ઉપર થઈએ. હવે ખાય ખરખી રાપ આપી દે તો આનું શાક કરી નાખશું અમે. એમ મોટું ઝાડું આવી ગયું છે ને, તો પછી અહીં બધે આડું આવે, એટલે હવે એને ઠેકાણે તો ફાડવું જ પડશે. તો જો હવે ભાઈ ને આરુ બે ભાગ્યા છે. જો આરુ પણ જાય છે છબક છબક કરતો, છબક છબક હાલે. હાલો હવે આજ માટે આટલું જ. હું મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.